તો હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજનો મારો ફરી એકવાર નવો વિડીયો આવી ગયો છે. તો વિડીયોને લાઈક અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે તો શિવરાત્રિ છે, તો આપણે જવાનું છે ટપકેશ્વર. એક દોસ્તાર આવે એને ફોન કરીએ, પછી નીકળીએ ટપકેશ્વર. તો અમે ગીરગઢડા પહોંચી ગયા છીએ. આ ભાઈ સોડા ભાઈ તો પીને પાછા નીકળીએ ટપકેશ્વર બાજુ. પાછળ વીડિયો મળે, બનાવી રહેજો. આ બધા જો હાલીને જાય, અમારા ઘરે જાવ થી જવાનું છે ટપકેશ્વર. તો અમે પૂગી ગયા છે ટપકેશ્વર. અહીં ગાડી પાર્કિંગમાં મૂકી દીધી ને હવે અહીંથી હાલીને જવાનું છે. થોડુંક છે, અહીંથી હાલીને જઈએ. તો ફાઇનલી અમે ટપકેશ્વર પૂગી ગયા છે. તમને અંદર જઈને બધું બતાવીએ. હાલો અંદર. તો હવે અંદર જઈએ આપણે.
લાઈટ બાઈટ કરો, અંજવાળા કરો.
લાઈટ કરો.
ભગવાન.